એમપીથી ઇંગ્લિશ દારૂ લાવતી બે મહિલા તથા દારૂની ડિલિવરી કરવા જતા બે ઇસમોને રિક્ષા સાથે ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબીની ટીમ. વડોદરા શહેરમાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહી જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલ હોય, જે અંતર્ગત એમપીથી ઇંગ્લિશ દારૂ લાવતી બે મહિલા તથા દારૂની ડિલિવરી કરવા જતા બે ઈસમોને રિક્ષા સાથે ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી ટીમ. પકડાયેલ આરોપીઓનું નામ ગૌરીબેન વાઇફ ઓફ તુફાનભાઈ રામાભાઈ ભાભોર, પાયલબેન વાઇફ ઓફ વિજયભાઈ મનુભાઈ પરમાર, હિતેશકુમાર શાંતિલાલ પાટણવાડિયા તથા બળદેવભાઈ નરસિંહભાઈ ગોહિલ તેમ જાણવા મળેલ છે તથા વોન્ટેડ આરોપીઓના નામ વિજયભાઈ મનુભાઈ પરમાર તેમ જાણવા મળેલ છે. આરોપીઓ પાસેથી કુલ પાંચ લાખ ઓગણસિત્તેર હજાર છસો વીસનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.